સાબરકાંઠા જિલ્લાની વર્ષો જૂની ભૌગોલિક અને ઐતિહાસિક ઓળખ સમાન પર્વતમાળાઓ પર હવે અસ્તિત્વનું સંકટ તોડાઈ રહ્યું છે. તો સુપ્રીમ કોર્ટના એક તાજેતરના આદેશ મુજબ માત્ર સો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા પહાડને જ Aravali પર્વત માનવામાં આવશે તેવી સરકારની ભલામણને માન્ય રાખી હતી અને જો આવું થાય તો ત્યાં ખનન માટે લીલી ઝંડી મળી શકે છે. તો આ નિર્ણયથી સૌથી મોટી અસર ઈડરગઢ, વિજયનગર અને પોશીના અંતરિયાળ વિસ્તારોમાં જોવા મળશે અને ત્યાં એક તરફ વન્યજીવો અને વનસ્પતિનો નાશ થવાની ભીતિ છે, ત્યારે બીજી તરફ સંતો, મહંતો અને પર્યાવરણ પ્રેમીઓ સરકાર અને કોર્ટ સામે આરપારની લડાઈ લડવાનું રણશીંગું ફૂંક્યું છે. જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સાબરકાંઠા જિલ્લો એટલે પ્રકૃતિનો ખજાનો, પણ હવે આ ખજાના પર ખનન માફિયાઓની નજર મંડરાઈ રહી છે. તો સુપ્રીમ કોર્ટ દ્વારા પર્વતોના વર્ગીકરણ અંગે જે આદેશ અપાયો છે તેમાં સો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા ડુંગરોને જ પર્વત માનવામાં આવશે, જેને પગલે Aravaliની ગિરિમાળામાં આવતા અસંખ્ય નાના ડુંગરો હવે ડુંગરીની શ્રેણી સમાન થઈ ગયા છે. તો આ નવા નિયમથી ઈડરની ઐતિહાસિક શિલાઓ, વિજયનગરના વનરાજીની ઢંકાયેલા પહાડો અને પોશીના પથરાળ વિસ્તારોમાં ખનન પ્રક્રિયા શરૂ થવાની શક્યતા વધી ગઈ છે. તો આ આદેશના પગલે સ્થાનિક જીવદયા પ્રેમીઓ અને વન્ય પ્રેમીઓમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. તો વિજયનગર અને પોશીના જેવા અંતરિયાળ વિસ્તારોમાં વર્ષોથી વન્ય પ્રાણીઓ અને પક્ષીઓ આ પહાડના ઓથ હેઠળ વસવાટ કરે છે. તો ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠતી વનસ્પતિ અને વહેતા ઝરણા વિસ્તારની ઓળખ બને છે. પરંતુ કોર્ટના આદેશ બાદ જો ખનન શરૂ થશે તો કુદરતી રહેણાંક વિસ્તાર જોખમમાં મુકાશે અને ખાસ કરીને ઈડરગઢ જેવા ઐતિહાસિક સ્થળો કે જ્યાં અગાઉ પણ ગઢ બચાવવા માટે મોટું આંદોલન શરૂ થયું હતું અને ત્યાં ફરી એકવાર વિરોધનો સૂર ઉઠ્યો છે. તો સ્થાનિક મહંતો અને આગેવાનોએ ચીમકી ઉચ્ચારી છે. તો આ સાથે જ હવે સંતો મહંતો પણ મેદાને આવ્યા છે અને તેમને Aravaliની ગિરિમાળા બચાવો અભિયાન અંગે આર પારની લડાઈ લેવાનું રણશીંગું ફૂંક્યું છે. ત્યારે સાંભળીએ સંતો પાસેથી.
સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે સો મીટરથી જે Aravali પર્વતમાલા છે એનો તોડવાનો હજુ આદેશ આવ્યો છે. તો આ વિકાસ નથી, આ પ્રશાસન લેન્ડ માફિયા લેન્ડ વાસ્તે આ કાર્ય કરે છે. તો ગરીબોની જે ધરતી છે, ગરીબોનો જે સિંચાઈનો ક્ષેત્ર છે, ગરીબોનો જો જીવન આધાર છે, વનવાસીઓનો જો આધાર છે, આ પર્વત શૃંખલા, આ પર્વત નથી, આપણા જીવ જીતા જાગતા આ આપણા રાષ્ટ્રપુરુષ છે. અગર આ પર્વત નહીં તો આપણા જીવનમાં કાંઈ નહીં. સરકારે જે સુપ્રીમ કોર્ટે જે જાહેરાત કરી છે એ અમે સ્વીકાર નથી. અને સાબરકાંઠા વિસ્તાર તો Aravaliની તલેટીમાં જ વસે છે અને સાબરકાંઠા ક્ષેત્રમાં યદિ ડુંગરા તૂટી જાય તો મિત્રો પછી આપણું શું થાય જીવનમાં? આપણે રેગિસ્તાનનો વિસ્તાર થાય, પ્રાકૃતિક આપદા થાય, પશુ પક્ષીઓનો આપણે વિનાશ થઈ જાય, આપણા પોતાના જીવનમાં કઈ સંઘર્ષ આવે છે, આપણે ચોખ્ખી વાયુ નહીં લઈ શકતા, સ્વચ્છ પવિત્ર આપણે વસ્તુ નહીં મળી શકતી. તો આ આપણે સુપ્રીમ કોર્ટનો જે આદેશ આવ્યો છે આપણે માનનો નથી અને આપણે એનો વિરોધ કરવું છે કે પ્રકૃતિ છે તો હમ છે અને પ્રકૃતિ નહીં તો કોઈ નહીં અને પ્રકૃતિનો કોઈ પર્યાય નહીં.
પ્રકૃતિનો પર્યાય તો કોઈ નહીં, પરમાત્માની દેન આ પ્રકૃતિ છે. તો પ્રકૃતિના સાથે આપણે છેડછાડ નહીં કરીએ અને આપણે આ સુપ્રીમ કોર્ટનો જે આદેશ છે એનો થોડો આપણે વિરોધ કરવું છે અને આપણે અરાવલીને, પર્વતમાલાને બચાવવી છે. aravali નહીં તો જીવન નહીં, aravali નહીં તો આપણે ખેતી નહીં, aravali નહીં તો આપણું જીવન નહીં, અને aravali નહીં હોય તો ખેડૂતોનું શું શું થાય? ક્યોંકિ ખેડૂતોનો જીવન આધાર પશુધન છે અને આ ગોધન છે, અને આ નહીં રહે aravali તો પછી પશુઓનું શું થાય અને આપણા માણસોનું શું થાય? અત્યારે અમારી નમ્ર વિનંતી છે કે આપણે અધિક સે અધિક આ એ સુપ્રીમ કોર્ટના આદેશનો આપણે વિરોધ કરીને અને સરકારને આપણે ચેતવવું છે કે આ વિસ્તારમાં અને આ દરેક ક્ષેત્રમાં આપણા આ વિસ્તારમાં રોકવું છે અને અરાવલીને બચાવવું છે.
भारतवासियों को अभी सभी को मालूम है कि सुप्रीम कोर्ट के द्वारा aravali पर्वतमाला का खनन की परमिशन दी गई है। aravali पर्वतमाला कोई सामान्य पर्वतमाला नहीं है। गुजरात से लेकर के दिल्ली तक जो यह aravali फैली हुई है। दिल्ली सुप्रीम कोर्ट से जो आदेश हुआ है, हम उस दिल्ली को भी सूचित करना चाहते हैं कि aravali पर्वतमाला को आपने जो आदेश दिया हम उसका विरोध करते हैं, क्योंकि जल, जंगल और ज़मीन हमारा अधिकार है। और aravali की गिरिमालाओं में कितनी सारी जीव जंतु, पशु पक्षी, अपितु मानव भी सब रह रहे हैं। यदि उनका भूस्खलन होगा तो ये कितना दर्दनीय होगा। सुप्रीम कोर्ट ने कोई ये नहीं देखा कि आने वाले पशु पक्षियों का क्या होगा। पर्यावरण मंत्रालय चुप मौन होकर के बैठा है कि वो कुछ करने को तैयार नहीं है। ऐसे तो पशु पक्षी की बहुत बात करते हैं, जीव दया के एक मंत्रालय भी है, वन मंत्रालय, वो भी कोई काम नहीं कर रहा है। जनता से मेरा यही अनुरोध है कि ज़्यादा से ज़्यादा इन कर्मचारियों का भी और इन सब का विरोध करें। ये हमारे जल और जंगल और ज़मीन को ख़राब करने पे, अर्थात नष्ट करने पे तुले हुए हैं। इसलिए मैं सभी देशवासियों से यही अनुरोध करूंगा कि ज़्यादा से ज़्यादा जय aravali, विजय aravali और aravali को तोड़ने का जो आदेश है वो पुनः शीघ्र अतिशीघ्र वापस लिया जाए, वरना वरना हम लोग जो है आगे जा कर के फिर और उग्र आंदोलन करने की चेतावनी भी देते हैं। जय भारत, जय भारत, जय भारत, जय aravali.
તો વધુમાં જણાવું તો આ લડાઈમાં હવે રાજકીય પક્ષો પણ કૂદી પડ્યા છે અને સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ આગામી દિવસોમાં યોજાનારા આંદોલનમાં સહભાગી થવાની જાહેરાત કરી છે. તો અરવલ્લી ગિરિમાળાને જે ગુજરાતની રક્ષા કવચ સમાન છે તેને તોડવાના પ્રયાસો સામે જનતામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ઈડર, વિજયનગર અને પોશીના એમ ત્રણેય પટ્ટાના લોકો એકઠા થઈને સરકાર સામે વિરોધ પ્રદર્શનની તૈયારી કરી રહ્યા છે. તો લોકોની માંગ છે કે વર્ષો જૂની આ ધરોહરને નામશેષ થતી અટકાવવા માટે સુપ્રીમ કોર્ટ પોતાનો નિર્ણય પરત ખેંચે. તો ગઢ બચાવ સમિતિના સભ્યોનું કહેવું છે કે વિકાસની આંધળી દોટમાં શું આપણે આપણી સદીઓ જૂની ધરોહરની આહુતિ આપી દઈશું? અને જો આ પહાડો તોડી નખાશે તો વિજયનગર અને પોશીના જંગલોમાં ગાજતા દીપડાઓ ક્યાં જશે અને ક્યાં માળો બાંધશે પક્ષીઓ, જેમનો કલરવ આ ગિરિમાળાઓની ઓળખ છે? તો આ પહાડો માત્ર પથ્થર નથી, હજારો જીવોનું ઘર છે અને સાબરકાંઠાનો શ્વાસ છે. જનતાનો આક્રોશ હવે સરકાર અને ન્યાયતંત્ર સામે એક સવાલ બનીને ઊભો છે કે શું આપણે પ્રકૃતિના રુદનનો જવાબ આપી શકીશું? જોવાનું એ રહેશે કે આવનારા દિવસોમાં લોકશક્તિ આપણી ધરોહરને બચાવવા કેટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે.
ત્યારે ગઢ બચાવ સમિતિના સભ્યની પ્રતિક્રિયા સાંભળીએ.
સાબરકાંઠાના અરવલ્લીમાંથી નીકળતી નદીઓ પૈકી એક અમારા ઈડરમાંથી ડેભોલ નદી, એવી છ નદીઓ ભેગી થઈને સાબરમતી નદી બને છે. સાબરમતી નદીના કારણે પાંચ અને છ સાત જિલ્લાઓ એનું પાણી પીવે છે, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા સહિત. એ નદીઓના કારણે નામ સાબરકાંઠાના લીધે સાબરમતી નામ પડ્યું છે નદીનું, અને સાબરમતીના લીધે અમદાવાદ ઉજળું છે. અમદાવાદના લીધે સાબરમતી નથી, સાબરમતી નદી છે તો અમદાવાદ છે. એટલે આ ગુજરાતનો પ્રશ્ન છે, અમારા એકલાનો ઈડર કે સાબરકાંઠાનો પ્રશ્ન નથી. એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે આ પ્રશ્ન સમગ્ર ગુજરાતનો છે. આ ધરોહર કે આ Aravali તૂટી ગઈ તો આ આખા બધા જીવનનું જોખમ છે, કારણ કે પાણી, સુરક્ષિત હવા અને પાણી બંને આના લીધે મળે છે.
આ સાથે જ સમગ્ર મામલે સાબરકાંઠા કોંગ્રેસ પ્રમુખ રામભાઈ સોલંકી શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
અરવલ્લીની ગિરિમાળાઓનું નિકંદન કાઢવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે સો મીટરથી નીચેના ખડકો હોય એને તોડી પાડવા અને એના માનીતા ઉદ્યોગપતિઓને આપવાનું કાવતરું કરવામાં આવ્યું છે, એનો સામનો કરવા માટે પહેલા દિવસથી જ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ મેદાનમાં છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે અને કોંગ્રેસ તરીકે અમે હર હંમેશ તમામ ધર્મ, કોમ, જાતિ, સંપ્રદાયના વડાઓ, સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સ્વૈચ્છિક સંસ્થાઓના વડાઓ, ડૉક્ટર, વકીલો, એન્જિનિયરો સાથે વિચાર વિમર્શ કરી રહ્યા છે. યુવાનોને પણ જોડી રહ્યા છે, મહિલાઓને પણ જોડી રહ્યા છે કે આવો સૌ સાથે મળી વિકાસના નામે જે વિનાશ કરવાનું ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે એને ખુલ્લું પાડીએ અને આપણે બધા સાથે મળી અને આ અરવલ્લીની ગિરિમાળાઓ જે હજારો વર્ષ જૂની પુરાણી આપણી ઓળખ છે એ ઓળખને મિટાવી દેવાનું ભારતીય જનતા પાર્ટીનું કાવતરું છે એને ખુલ્લું પાડીએ અને આપણે બધા આંદોલનના મંડાણ કરી અને આને ટકાવી રાખીએ. સો મીટરની અંદરની વ્યાખ્યામાં આવતા જે જે ખડકો એને તોડી પાડવાનું આ લોકોએ વ્યાખ્યા નક્કી કરી છે, પણ તમને એ વાત હું કરું કે આ ખડકો એ ટાઈપના ખડકો છે કે વરસાદનું પાણીનો નિકાલ થાય, અંદર શોષાય અને પાણીના તળ ઉપર આવે અને કૂવાના પાણીના તળ ઉપર આવે તો સિંચાઈની વ્યવસ્થા થઈ શકે, લોકોને પીવાના પાણીની વ્યવસ્થા થઈ શકે. આ જંગલ વિસ્તાર હોય ત્યાં વન્યજીવો પણ પુષ્કળ પ્રમાણમાં વસવાટ કરતા હોય, આ વન્યજીવોને પણ બહુ મોટી મુશ્કેલી થવાની છે, લોકોને પણ હિજરત કરવાની પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ પહેલા દિવસથી જ આ આક્રમક આંદોલનમાં સામેલ છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે અને કોંગ્રેસ પાર્ટી આ આંદોલનમાં સહભાગી થઈ અને આ અરવલ્લીની ગિરિમાળાઓને બચાવવા બચાવવા આંદોલનના મંડાણમાં સાથે રહેશે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.